વિક્રમભાઈને સાવ ઓછી કિંમતની અંદર સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. કોઈ મિત્રનું ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય તો તમે વિક્રમભાઈનું સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જ જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર, આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. વિક્રમભાઈને સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. તમે ક્લિયર કટ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. સ્વરાજ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 1997ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘરઘરા આખું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ વિક્રમભાઈનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત માત્ર 1,20,000 અંદાજિત કિંમતમાં તમારે ટ્રેક્ટર લેવું હશે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને જાડા ગામે જોવા મળશે. વિક્રમભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. વિક્રમભાઈ નામ 760074 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.